નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. આજે મિત્રો કયા કયા વિસ્તારોની અંદર આપણને મેઘ તાંડવ છે એ પણ જોવા મળવાનું છે. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો આજે કયા કયા વિસ્તારોની અંદર છે તે આપણને મેઘ તાંડવ છે તે પણ જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો છૂટા સ્તરે મિત્રો ભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. ગીર સોમનાથના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જૂનાગઢના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, ખેડાના કેટલાક વિસ્તારો છે, ગાંધીનગરના કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે, બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો મહેસાણાના કેટલાક વિસ્તારો છે. આ બાજુ જોશો તો મિત્રો છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો છે, તાપીના કેટલાક વિસ્તારો છે અને સુરતના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી જો વાત કરીએ તો મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે તે પણ મિત્રો આપણે જે આઈએમડીના મેપ પ્રમાણે તમને બતાવવાના છીએ. વાત કરીએ તો મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે કયા કયા વિસ્તારોની અંદર પડવાની છે એ પણ તમને બતાવી દઉં. તો ભરૂચના કેટલાક વિસ્તારો છે, વડોદરાના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. આણંદના કેટલાક વિસ્તારો છે, પંચમહાલના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, મહીસાગરના કેટલાક વિસ્તારો છે, અરવલ્લીના કેટલાક વિસ્તારો છે, બોટાદના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે. ત્યાં પણ મિત્રો ભારે સ્તરે અતિભારે વરસાદ પડે તેવી આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે મિત્રો 24 તારીખે આ વિસ્તારોની અંદર પણ મિત્રો રેડ એલર્ટ, યલો એલર્ટ બધું જાહેર છે તે પણ કરવામાં આવ્યું છે. કાલની મિત્રો અપડેટ જાણીએ તો કાલે કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. વાત કરીએ તો મિત્રો આપણે જે 24 તારીખની અપડેટ વિશે વાત કરીએ તો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની છે. ભાવનગરના કેટલાક તમે આ બાજુ જોશો તો મિત્રો આ બાજુ જે છે એ ભાવનગરના કેટલાક વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો નવસારીના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો છૂટા સ્તરે ભારે વરસાદની જે આગાહી છે તે કરવામાં આવી છે. ગીર સોમનાથના કેટલાક વિસ્તારો છે, જૂનાગઢના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, સુરતના ડાંગના વિસ્તારો, તાપીના વિસ્તારો, નર્મદાના વિસ્તારો, ભરૂચના વિસ્તારો, વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુરના વિસ્તારો, પંચમહાલના વિસ્તારો, દાહોદના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પણ પડી શકે છે. યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જે આપવામાં આવ્યું છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને આ બાજુ પણ મિત્રો છૂટા સ્તરે હળવો મધ્યમ વરસાદ પડે અને આજે મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ધીરે ધીરે હવે મિત્રો વરસાદનું જે જોર છે તે હવે ઓછું રહ્યું છે, કારણ કે મિત્રો વરસાદ છે તે બંધ નથી થવાનો, કે અમુક જગ્યાએ મિત્રો જે વરસાદ છે તે આપણને છૂટો છૂટો છે તે જોવા મળવાનો. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇકનું બટન છે તે પણ દબાવવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો જે બીજી અપડેટ સાથે આપણે ફરી મુલાકાત કરીશું.